નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી નાઓ દ્વારા Shri Mukesh Negi, Assistant Intelligent Officer, C I D I B નાઓને પ્રશંસનીય સેવા મેડલની જાહેરાત કરવામાં આવી હતી. શ્રી મુકેશ નેગી નાઓ સને બે હજારમાં નર્મદા જિલ્લા પોલીસ વિભાગમાં પોલીસ તરીકે પ્રથમ પોસ્ટિંગ મેળવી નર્મદા જિલ્લાના રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ઉત્તમ કામગીરી સાથે પોલીસિંગની શરૂઆત કરેલ, જેથી પોલીસના ઉપરી અધિકારીઓ દ્વારા તેઓને તુરંત ડિટેક્શન સ્ટાફમાં તેઓની નિમણૂક કરેલ હતી. ત્યારબાદ એસપી કોડ તથા એસપી કચેરી નર્મદા ખાતે વિવિધ વિભાગોમાં ફરજ બજાવી અધિકારીશ્રીઓ સાથે ક્રાઇમ ઇન્ટેલિજન્સી અને કોમ્પ્યુટરાઇઝેશન લગતી કામગીરી કરેલ, જે કામગીરી અધિકારીઓ શ્રીઓએ ધ્યાને લેતા ટૂંક સમયમાં તેઓ વડોદરા રેન્જ આઈજીપી શ્રી રાકેશ અસ્થાના સાહેબની આર આર સેલ ટીમમાં નિમણૂક પામેલ હતા. શ્રી નેગીની ધગશ અને કામગીરી પ્રત્યે વફાદારી અને નિષ્ઠાના કારણે ટૂંક સમયમાં પોલીસ અધિકારીઓમાં તેઓએ ખૂબ ચાહના અને નામના મેળવેલ હતી. સને બે હજાર છમાં શ્રી મુકેશ નેગીએ નાઓ ખાતાકીય પરીક્ષા પાસ કરી ગુજરાત રાજ્ય સીઆઈડી આઈબી વિભાગમાં ડેપ્યુટેશન ઉપર તેઓની આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સ ઓફિસર તરીકેની નર્મદા જિલ્લામાં ફરીથી નિમણૂક થયેલ. નર્મદા જિલ્લામાં તેઓ દ્વારા માનવતાને જ પ્રથમતાના સ્લોગન સાથે વહીવટી તંત્ર સાથે મળી અસાધારણ કામગીરી કરી રાજપીપળાના વિવિધ વર્ગોમાં ખૂબ નામના મેળવેલ હતી. સને બે હજાર અઢારમાં વિશ્વની સૌથી ઊંચી સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકાર્પણ કાર્યક્રમમાં વિવિધ વીઆઈપી મુવમેન્ટો તેમજ કાયદો અને વ્યવસ્થા લગત સવિશેષ કામગીરી કરેલ અને સને બે હજાર ઓગણીસમાં શ્રી મુકેશ નેગીની વડોદરા રિજિયન સીઆઈડી આઈબી ખાતે બદલી થતાં એસપી સાહેબશ્રીના માર્ગદર્શન અને સૂચના મુજબ વિશેષ કામગીરી કરી કામગીરી પ્રત્યે વફાદારી અને સહજ વ્યક્તિત્વના કારણે તેમજ સાચા અર્થમાં પોલીસ પ્રજાનો મિત્ર છે એવું સાબિત કરી શ્રી મુકેશ નેગી નાઓએ તેઓના પોલીસ ફરજના કાર્યકાળ દરમિયાન અનડિટેક્ટેડ ગુનાઓ, ડિટેક્ટ ગુનાઓ, દારૂ અને જુગારના ગણનાપાત્ર કેસો કરી વોન્ટેડ આરોપીઓને પકડી કાયદો અને વ્યવસ્થા અનુસંધાને ઇનપુટ્સ આપી વીવીઆઈપી સુરક્ષા તેમજ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર સત્તરમાં પ્રજાસત્તાક નિમિત્તે ન્યૂ દિલ્હી ખાતે દિલ્હી પોલીસ સાથે ફરજ બજાવી વગેરેની ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ Shri Mukesh Negi, Assistant Intelligent Officer, C I D C I D આઈબીને છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે તેઓ દ્વારા કરવામાં આવેલ પ્રશંસનીય કામગીરી કરવા બદલ માન મહિમા રાષ્ટ્રપતિ શ્રી નાઓએ દ્વારા શ્રી મુકેશ નેગીને પ્રશંસનીય સેવા મેડલ આપવાની જાહેરાત કરેલ છે.
ઉપરોક્ત જાહેરાત બાદ વડોદરા, નર્મદા જિલ્લા સહિત તેમના જન્મસ્થળ ઉકાઈ તેમજ સોનગઢ, વ્યારા અને સુરત, તાપી જિલ્લામાંથી નિષ્ઠાવાન પોલીસ અધિકારીને મિત્ર વર્તુળ અને પ્રજાજનો દ્વારા અભિનંદન પાઠવવામાં આવી રહેલ છે. Bureau report, Lokmaitri news, Vadodara.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.